હોવાના કારણે રહીશોમાં રોષ છે. રહીશોએ રોડ પર ઉભા રહીને ટ્રાફિક રોક્યો હતો. ઘટનાના પગલે પોલીસનો કાફલો પણ દોડી આવ્યો છે. UGVCLની કચેરી સામે રસ્તો રોકીને વિરોધ પણ વ્યક્ત કરાયો છે. રહીશોનો હલ્લાબોલ આપ જોઈ રહ્યા છો, વિરોધ વ્યક્ત કરાયો છે. રહીશોમાં આક્રોશ છે. આક્રોશ રસ્તા ઉપર. ઘટનાના પગલે પોલીસનો કાફલો દોડી આવ્યો છે. 3 દિવસથી લાઇટ ના હોવાના કારણે સ્થાનિકોમાં રોષ છે, સ્વાભાવિક છે. UGVCLની કામગીરી સામે હલ્લાબોલ કરવામાં આવી રહ્યું છે. સ્થાનિકોમાં જબરજસ્ત આક્રોશ છે. રસ્તા ઉપર આ સ્થાનિક લોકો ઉતરી આવ્યા છે. મોડાસાના રહીશોમાં ચક્કાજામ, પોલીસ પણ ત્યાં ઘટના સ્થળે પહોંચી છે. UGVCLની કચેરી સામે જ રસ્તો રોકી વિરોધ વ્યક્ત કરાયો છે. પોલીસની સમજાવટ બાદ લોકોમાં રોષ યથાવત છે.
3 દિવસથી જીઈબીનું લાઇટ અનિયમિત આવે છે. પૂરેપૂરી રાત લાઇટ આવતું નથી. 3 દિવસથી અમે બધા સોસાયટીના અને ઘણા બધા માણસો હેરાન થઈએ છીએ, એટલે ઘેર ઊંઘ આવતી નથી. એટલે અહીંયા આગળ રોડ ઉપર મને સારું લાગે એટલે અહીં સુઈ જયું છે. જીઈબીના ઓફિસર આવે અને મને કમિટમેન્ટ આપે કે હવે પછી લાઇટ આ રીતે નહીં જાય તો હું ઊભો થવા તૈયાર છું.
Aravalliના Modasaની અંદર છેલ્લા 3 દિવસથી ચાર રસ્તા સહિતના વિસ્તારોમાં વીજ કાપના કારણે હવે લોકો રોષે ભરાયા છે અને એ હદે રોષે ભરાયા છે કે તમે જોઈ રહ્યા છો દ્રશ્યોની અંદર કે UGVCLની કચેરીની આગળ 500થી વધુ લોકો જમા થઈ ગયા છે અને એક જ સૂરની અંદર કહી રહ્યા છે કે જીબી UGVCL તેમની સાથે અન્યાય કરી રહ્યું છે, તેમને લાઇટ નથી આપી રહ્યું. છેલ્લા 3 દિવસથી લાઇટની અંદર મોટા પાયે કાપ મૂકવામાં આવ્યો છે અને દ્રશ્યો રસ્તા ઉપરના તેમને વર્ણન કરીએ તો લોકો રસ્તા ઉપર આડા થઈ ગયા છે, લોકો ચક્કાજામ કરી રહ્યા છે અને એક જ માંગ કરી રહ્યા છે કે તેમને પૂરતા સમય માટે અને પૂરી પૂરી રીતે તેમને લાઇટ આપવામાં આવે, તેમને ઇલેક્ટ્રિસિટીનું સપ્લાય કરવામાં આવે. હજુ સુધી કોઈ અહીંયા UGVCLનો કે જીબીનો અધિકારી અહીંયા પહોંચ્યા નથી કે લોકોની માંગને સંતોષી શકે. હવે જોવું એ રહ્યું કે UGVCL અને જીબી લોકોની માંગને ક્યાં સુધીમાં પૂરી કરે છે. Aravalliના Modasaથી મહર્ષ ઉપાધ્યાય, ZEE 24 Kalak.
જે લાઇટનો પ્રશ્ન છે એ આવતીકાલે 12 વાગ્યા પહેલાં એમનો સોલ્યુશન આવી જશે. અને જે 3 દિવસથી જે પ્રશ્ન હતો એની અંદર સબસ્ટેશન, મોડાસા સબસ્ટેશન જે છે એની ઇન્ડોર કેબલ બળી ગયેલો હતો, જેના કારણે આખું ફીડર બંધ હતું. એ ફીડરને ચાંદટેકરી સબસ્ટેશનમાંથી સહારા ફીડરમાંથી જે લાઇન જોડી વીજ પુરવઠો પુનઃ ચાલુ કરેલ હતો. એના કારણે ઓવરલોડના કારણે જે પણ સમસ્યા હતી, જે આવતીકાલે કેબલ કીટ રિપેર કરાવીને 12 વાગ્યા પહેલાં એનું નિરાકરણ આવી જશે. બસ એ ઓવરલોડના કારણે જે કે લોડ ચેન્જ કર્યો હતો, બે જે ફીડર ભેગા હતા લોડ ચેન્જ કર્યો હતો, ઓવરલોડ હતો, એના કારણે જે ટ્રીપિંગ આવતા હતા.
આગામી દિવસોમાં આ પરિસ્થિતિ રહેશે કે નહીં?
આ પરિસ્થિતિને અમે જે એનું સોલ્યુશન લાવી દઈશું, આવી પરિસ્થિતિ નહીં રહે.
અમદાવાદમાં રમકડાના ગોડાઉનમાં આગ લાગી.